વાત કરી રહ્યા છીએ, જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે અજગર શહેરી વિસ્તારમાં જોવા મળ્યો છે. કુદરતી જંગલોનો નાશ થતાં જે જંગલી પશુઓ અથવા તો પંખીઓ, પ્રાણીઓ છે તે શહેરી વિસ્તાર તરફ જોવા મળે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરથી હડિયોલ રોડ ઉપર આવેલી અત્રિ ગ્રીન ફ્લેટ નામની સ્કીમ છે, ત્યાં 5 ફૂટ લાંબો અજગર જોવા મળ્યો છે અને અજગરને જોતા વેત જ આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. અત્રિ ગ્રીન ફ્લેટ છે જે ત્યાં બાજુમાં દિવાલ પાસે અજગરને જતો જોઈ ત્યાં આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો અને બૂમો પાડતા જોવા મળ્યા હતા. ત્યારે ત્યાં પસાર થતા એક સ્થાનિકે ભરતસિંહ રાઠોડ નામના જીવદયા પ્રેમીને ફોન કર્યો હતો અને ભરતસિંહ રાઠોડે સ્થળ ઉપર પહોંચીને અજગરને સુરક્ષિત રીતે પકડી અને કુદરતી જંગલોમાં સુરક્ષિત રીતે મુક્ત કર્યો હતો. ત્યારબાદ અત્રી સ્કીમના જે લોકો હતા, જે રહેવાસીઓ હતા, તેમણે ભરતસિંહ રાઠોડનો આભાર માન્યો હતો. પણ જંગલ વિસ્તારો ઓછા થવાના કારણે આવા પ્રાણીઓ હવે શહેરી વિસ્તારમાં પણ દેખાતા જોવા મળે છે. અજગરને જોઈને હિંમતનગરના હડિયોલ રોડ ઉપર આવેલા અત્રિ ગ્રીન ફ્લેટના લોકોમાં ભયનો માહોલ થયો હતો. રિપોર્ટ મળી રહ્યો છે નિલેશ જોશી, હિંમતનગર તરફથી.